જોગણિયા માતાજીના પ્રતિષ્ઠાના લાડવા, દાળ ભાત અને મોહનથાળના કટકા યાદ આવશે, પણ ના ખાતામાં ગયા પછી પત્તો લાગશે નહીં. પાછળથી તમને થશે કે જો મનખા જન્મમાં આ હાથે પોન દાન કર્યું હોત તો ઊંટના ખાતામાં નંબર આવત નહીં. એક વખત એક નગર શેઠનું નામ સાંભળી અને ભિખારી શેઠના ઘેર આવ્યો અને શેઠને કહ્યું કે શેઠ, એક રૂપિયો આપો. ત્યારે શેઠ કે કે મારા બાપ દાદાએ આલ્યું નથી અને મારાથી સિત્તેર વર્ષે ટેક ના તૂટે. ત્યારે ભિખારી કે કે ગમે તે થાય પણ તમારા ઘેરથી લીધા વગર જવું નથી. અને શેઠ કે કે ગમે તે થાય પણ આલવું નથી. ત્યારે ભિખારી કે કે શેઠ, બહુ કાઠા ના થશો, જો કશું ના આલો તો તમારા ઓગણાની ચપટી ભરીને ધૂળ આલો. ત્યારે શેઠે કહ્યું કે ધૂળ આપવાથી તારું શું વળશે? ત્યારે ભિખારી કે કે શેઠ, મારું તો જે વળવું હશે તે વળશે, પણ આ સિત્તેર વર્ષની ઉંમરે તમારો હાથ તો વળશે. આજે ધૂળમાં વળ્યો છે તો એક દિવસ જરૂર સારા કાર્યમાં વળશે. તો જેમ જાહેરાત કરી કે આપણે સ્વયં રામદેવપીર મહારાજના સાનિધ્યમાં સારી ધર્મશાળા બનાવી જઈ રહ્યા છીએ, તો એ કાર્યમાં જેમ કહ્યું કે બાપુને રહેવાનું નથી, પણ એ બધી સગવડ આપણી બહેન દીકરીઓ માટે જ છે. તો એ કાર્યમાં તન, મન અને ધનથી સેવા સાથ સહકાર આપજો. અને જેમ ખોબલ ગામમાં આનંદ વર્તાઈ રહ્યો છે એવો આનંદ આપણે જ્યારે એવી સરસ ધર્મશાળા બનાવીએ કે અહીંયા બેઠેલા બેન દીકરી જ્યારે રામદેવપીર મહારાજના શરણે આપણે જઈએ અને એ ધર્મશાળાનું ઉદ્ઘાટન કરવાનું આવે તો આપણા બહેન દીકરી અહીંયા જેવા તૈયાર થયા છે એવા તૈયાર થઈ અને ગરબે ઘૂમવા આવે અને એવા હરખને લઈ અને સંતોએ આપણને ભજન વાણીમાં પણ સમજાવ્યું છે.